નમસ્તે મિત્રો, હું આપની સમક્ષ vivek variya. મિત્રો, આજનો આપણો વિડીયો માં ઉપર છે. માં શું છે? આપણા જીવનમાં માનું શું મહત્વ છે? મા તે મા તે બીજા વગડાના વાહ. પૃથ્વી પર જન્મ આપનારી આપણી માં, એને દર્શાવતો સરસ મજાની સ્ટોરી સાથેનો વિડીયો છે. અંત સુધી જોજો. એક વખત જન્માષ્ટમીનો તહેવાર હોય છે અને જન્માષ્ટમીના તહેવારની અંદર એક લોકમેળાનું આયોજન થતું હોય છે. ગામ ગામથી લોકો મેળામાં જતા હોય છે. એક નવ દંપતી એના બાળક સાથે મેળામાં જાય છે. એવા સમયે ખૂબ જ ભીડ હોય છે અને એનું બાળક અચાનક ખોવાઈ જાય છે. એ નવ દંપતી બંને બાળકને શોધે છે. આ બાજુ બાળકની માતા ખૂબ જ વિલાપ કરે છે, ખૂબ જ રડે છે, બે બાખડી થઈ જાય છે. એને કોઈ પણ પ્રકારનું એવો સાથે એમ કહીએ ને કે જીવ ન રહીને એવી સ્થિતિ એવી આવી જાય છે. આ બધું દ્રશ્ય એનો પતિ જોતો હોય છે. એવા સમયે અચાનક જ એક વ્યક્તિ એ બાળકને રડતું રડતું એ પત્ની સાથે એ બાળકની માતાની પાસે આપે છે. બાળકની માતા એના બાળકને જોવે છે અને વિલાપ કરવા લાગે છે, રડવા લાગે છે. એની અંદર રહેલી તમામ શક્તિઓ ફરીથી પ્રેરિત થતી હોય ને એવું એને લાગે છે. આ બધું દ્રશ્ય એનો પતિ જોવે છે, એટલે કે બાળકના પિતા જોવે છે. આગળ ધીમે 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 એ લોકમેળામાંથી ઘર તરફ પ્રયાણ કરે છે. અચાનક એનો પતિ એટલે કે બાળકના પિતા કબાટમાંથી કપડાં લે છે અને બેગ તૈયાર કરે છે. આ તમામ દ્રશ્ય એ બાળકની માતા જોવે છે અને એના પતિને કહે છે કે ક્યાં બહારગામ જવાનું છે, કઈ બાજુ જાઓ છો, કેમ બેગ પેક કરો છો? એવા સમયે એનો પતિ એટલો સરસ જવાબ આપે છે, હૃદય સ્પર્શી જવાબ આપે છે, જે આપણા હૃદયને સ્પર્શ કરી શકે એવો શબ્દ છે કે જો તું, એનો પતિ કહે છે, જો તું તારા પુત્રથી, તારા બાળકથી એક કલાક માટે રહી નથી શકતી તો મારી માં છે ને દસ વર્ષ સુધી, દસ વર્ષથી ગામડે છે, તો હું કઈ રીતે રહી શકું? માની વેદના શું છે ને એ તું નહીં જાણી શકે, હું જાણું છું.
આ વાત ઉપરથી આપણે બધા એક બોધ લઈએ કે આપણી માને સાચવીએ. મિત્રો, એ છે ને ત્યારે આપણે છીએ. યાદ રાખજો, રોટલીના ચાર ટુકડા હોય અને ખાવા વાળા પાંચ હોય ને મિત્રો, અને જે વ્યક્તિ એમ કહે ને મને ભૂખ નથી, તે વ્યક્તિ એટલે કોણ ખબર છે ને? આપણી માં. માં તે માં તે બીજા વગડાના વા. એના પ્રેમને, એના સ્નેહને, એની લાગણીને કોઈ કોપી ન કરી શકે હો મિત્રો. યાદ રાખજો, માને સાચવીએ. સામાજિક લેવલ પર, આર્થિક લેવલ પર કે અન્ય લેવલ ઉપર કોઈ પણ ફિલ્ડ ઉપર આપણે હોઈએ, પણ માના પ્રેમને ક્યારેય પણ આપણે ઓછો ન હોવા દઈએ, કારણ કે એ છે ને ત્યારે આપણે પૃથ્વી પર જન્મ લીધો છે. આ આપણી માં છે, મા તે માં છે. આભાર મિત્રો.